ભરૂચ કિસાન સંઘ દ્વારા આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળમાં ભરૂચ તાલુકાના ચુમ્માલીસ ગામો ભરૂચ નગરપાલિકા અંકલેશ્વર તાલુકાના કુલ પિસ્તાલીસ ગામો તથા અંકલેશ્વર નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો હતો બોડા વિસ્તારમાં આવેલા ગામો પૈકી બોડાની આઠ કિલી કિલોમીટરની અંદરમાં આવેલ ગામોના વિકાસ ઓગણીસો સિતેરથી થતો આવ્યો છે જ્યાં આઠ કિલોમીટરની બહાર ગામોના વિકાસ નહીવત એટલે કે બિલકુલ ઓછો છે ત્યારે દસ ટકાથી પણ ઓછો વિકાસ આ ગામમાં થયેલો જોવા મળ્યો છે બોડા દ્વારા ડેવલપમેન્ટ પ્લાન્ટમાં ઝોન પાડવામાં આવ્યા હતા જેમાં ઝોન દર્શાવવામાં ગંભીર પ્રકારની ભૂલો કાઢવામાં આવી હતી જેના કારણે બોડા વિસ્તારમાં આવતા ગામડાઓમાં કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે ત્યારે ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ ભરૂચ સમાવેલ ગામોમાં ઝોન પાડવામાં થયેલા ગંભીર પ્રકારની ભૂલો તાત્કાલિક સુધારવામાં આવે અને આઠ કિલોમીટરની બહારના ગામોને મુક્તિ આપવાની માંગ કરવામાં આવી હતી આ સાથે જ પૂરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાની પણ માંગ કરાઈ હતી તહેલકા ન્યૂઝ સાથે રિપોર્ટર અવિ સૈયદ ભરૂચ આજરોજ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ દ્વારા અમે આવેદન પત્ર આપીને જણાવીએ છીએ કે ભરૂચ અંકલેશ્વર શહેરી બોડા જેને બોડા કહેવામાં આવે છે આ બોડા બે હજાર બારમાં અમલમાં આવ્યું બે હજાર બારમાં અમલમાં આવ્યું ત્યાંથી આ કોઈ બી ગામડાનો કોઈ વિકાસ થયો નથી કેમ કે આ લોકોની જે હદ છે તે પંદર કિલોમીટરની સુધી છે અમારી માંગણી એ છે કે આ હદને ઘટાડવામાં આવે આઠ કિલોમીટરની કરવામાં આવે કેમ કે આઠ કિલોમીટરની કરશે તો જ આ ગામોનો વિકાસ થશે આજે બોડા જે ભરૂચની બોલા કચેરી છે તેમાં ઝોન પાડવામાં અસંખ્ય ભૂલો કરેલી છે અમુક ગામડાની અંદર જે એગ્રીકલ્ચર ઝોન છે ત્યાં રેસિડન્ટ ઝોન બનાવવામાં આવેલી છે જ્યાં રેસિડન્ટ છે ત્યાં બફર ઝોન છે એટલે આવા ઝોનની વિસંગટતા છે એ વિસંગટતા દૂર કરવાની છે ભરૂચ તાલુકાના પિસ્તાલીસ ગામ છે અને અંકલેશ્વરના ચુમ્માલીસ ગામ છે આમ નવ્વાણું ગામનો આ પ્રશ્ન છે અત્યારે તમે જુઓ આ બે હજાર બારથી લઈને બાર વર્ષની અંદર કોઈ પણ ગામનો વિકાસ થયો નથી કેમ કે જ્યારે બે હજાર સત્તરની અંદર ભરૂચ બોડાએ શહેરી વિકાસ મંડળને આ દરખાસ્ત કરવા મોકલે હતી અને એને એને એનો રિવ્યુ બે ત્યાંથી મોકલ્યો પણ અહીંયા જ આવ્યા પછી આ બોડા કચેરી એનો કોઈ પણ જાતનો અમલ કર્યો નથી કેમ કે જ્યારે બોર્ડર બોડાનું જ્યારે બોર્ડ પર એનો અમલ મૂકવામાં આવ્યો તે વખતે કિસાનોને કંઈક વીડરોને ધ્યાનમાં લેવામાં આવેલા નથી કે તાલુકા પંચાયત કે તાલુક જિલ્લા પંચાયત કે કલેક્ટર કચેરીમાં એને બોર્ડ મૂકવામાં આવ્યો નથી ખરેખર તો હમણાં આ લોકોએ રિક્ષા ફેરવવી જોઈએ કે ભાઈ આજે બોડાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર રિક્ષા ફેરીને લોકોને જાણ કરવી જોઈએ આ જાણ ન કરવાથી કિસાનોનો આનો વાંધો ઉઠાવી શક્યા નથી એટલે અત્યારે પણ જો અત્યારે પણ ગામડા એ સ્થિતિમાં છે એટલે અમારી માંગ એ છે કે આઠ કિલોમીટર ની બહારના જે ગામડા છે એને બોડામાંથી છૂટા કરો અને આઠ કિલોમીટર ના જે ગામડા છે તેનો વિકાસ થાય એની અમારી એક માંગ છે બીજી એક માંગ છે કે અત્યારે જે ભર જિલ્લાની અંદર નર્મદા નર્મદા પૂર એમાં અસંખ્ય કિસાનોના નાશ પામેલ છે પાકનો તો એનો ઝડપ બી સર્વે કરી અને એમને પણ નુકસાની વળતર મળે એ અમારી માંગ છે તો આ હતા અત્યાર સુધીના સમાચારો વધુ અપડેટ જોવા માટે જોતા રહો તહેલકા ન્યુઝ